છેલ્લા પચીસ દિવસથી ankleshwar તાલુકામાં દીપડાએ હાહાકાર મચાવ્યો છે, જેના પગલે ગ્રામજનો અને ખેડૂતો ભયના ઓથાર હેઠળ જીવન જીવવા મજબૂર બન્યા છે. ankleshwar ના માંડવા, કાસિયા અને છાપરા ગામ તેમજ અવારનવાર દીપડા નજરે પડી રહ્યા છે. ગામના ખેડૂતોએ એક નહીં પરંતુ ત્રણથી વધુ દીપડાના પંજાના નિશાન જોતા તેઓ ભયભીત બન્યા છે. ત્યારે vanavibhag દ્વારા અગાઉ બેથી વધુ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, પણ હાલ દીપડાઓની સંખ્યા વધુ હોવાની વાતો વહેતી થતાં સાત જેટલા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. દીપડાના નીકળવાના માર્ગો ઉપર ખાસ પાંજરા મૂકવામાં આવ્યા છે અને વન વિભાગના અધિકારીઓએ ગ્રામજનો સહિત ખેડૂતોને રાતના સમયે જ દીપડો શિકાર કરવા નીકળતો હોવાથી રાત્રે અને વહેલી સવારે બહાર નહીં નીકળવા સાથે પાંચથી વધુ લોકોએ સમૂહમાં જ બહાર નીકળવા અપીલ કરી છે. વન વિભાગના અધિકારીઓએ ગ્રામજનોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. તેવા સંજોગોમાં vanavibhag વહેલી તકે દીપડાઓને પકડી પાડે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
માંડવા, કાશિયા અને છાપરા ત્રણેય ગામથી કુલ સાતેક જેટલા પિંજરા ગોઠવેલા છે. તેમજ ગામ લોકોમાં ગામ લોકોને એકઠા કરી અને ગામ લોકોને દીપડા વિશે પૂરેપૂરી સમજૂતી આપી અને કઈ રીતે સાવચેત રહેવું તો તે માટે પૂરેપૂરું સમજણ અને માર્ગદર્શન આપેલું છે. ગામ લોકોને એવી પણ અપીલ કરેલી છે કે રાત્રિના સમયગાળા દરમિયાન ઓછું બહાર નીકળવું અને જો બહાર નીકળવાનું થાય તો એક કરતાં બે વ્યક્તિ સાથે જવું, તેમજ બાળકોને ખાસ બહાર ન કાઢવા અને દીપડાનો જે નીકળવાનો સમયગાળો છે એ રાત્રિનો સમયગાળો હોય છે, સંધ્યા સમય પછીનો અને સૂર્ય ઉગતા પહેલાંનો જે સમયગાળો છે તો એ સમયગાળા દરમિયાન ગામ લોકોને ખૂબ સાવચેત રહેવા માટે અમે માર્ગદર્શન પૂરે પાડેલું છે અને એ મુજબ અમે દીપડા પકડવાની કાર્યવાહી પણ આગળ ચાલુમાં છે.
હું માંડવા ગામનો વતની છું. શૈલેષભાઈ મોદી મારું નામ છે અને હું એગ્રીકલ્ચરની ખેતી કરું છું, એગ્રીકલ્ચરમાં જ છું. હાલ ઘણા સમયથી અમારે ત્યાં છે તો દીપડાના પગલાં દેખાયા. ત્યાર પછી વધારે માર્કિંગ કર્યું, એ કર્યું તો સાંજે અમુક લોકોને દીપડા દેખાયા. પછી માર્કિંગ કર્યું કે ભાઈ આ તો દીપડા જ છે. ત્યાર પછી અમે વન વિભાગને જાણ કરી. વન વિભાગને જાણ કર્યા પછી વન વિભાગે અમારે ત્યાં આવ્યા, એમને પુષ્ટિ કરી અને પછી એમને કીધું કે આ દીપડાના પગલાં છે ને ત્રણ દીપડા હોય એવું લાગે, બે નર માદા અને એક બચ્ચા એમ કરીને લાગે છે, એટલે તમારે સાવચેતી રાખવી પડશે. એમને પણ અમારે ઘણી બધી ગાઈડલાઈન આપી, બે પિંજરા આપ્યા. એની અંદર અમે છે તો જે એનો ખોરાક આવે એ રીતનું અમે આયોજન કર્યું છે, જેમ કે મરઘો છે, બકરી છે, આ રીતે અમે અંદર મૂકી અને તે પિંજરા પુરાય એ રીતેને અમારું આયોજન કર્યું છે.
ખેતીમાં ખાસ કરીને અમારે પાણીમાં જે પિયત ને એ તે આપવાનું, તે પાણીનું પિયત થતું નથી. દિવસે લાઇટ મળે એ માટે અમે ગ્રામ પંચાયત માંડવા, નોગામા, સામોર, છાપરા, કાસિયા સામૂહિક vanavibhag તથા જીઈબી, ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય દરેકને આવેદનપત્ર આપેલું છે, જેથી અમારી લાઇટ દિવસની થાય એવી અમારી માંગ છે, જેનાથી અમારું પિયત થઈ શકે અને અમારો પાક બચી શકે.